નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર આરટીઓ કચેરીમાં આજે ટેકનિકલ ઓફિસર્સે તેમના પડતર પ્રશ્નોના નિરાકરણની માંગને લઈને જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ કચેરી પરિસરમાં ઘંટનાદ કરી સૂત્રોચ્ચાર સાથે તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો. કાંકરેજના થરાના ઝાપટપુરા વિસ્તારમાં એરંડા કાપવાની ના પાડતા ચાર શખ્સોએ ખેડૂત ઉપર હુમલો કર્યો હતો. ખેડૂતને સારવાર અર્થે થરાની સરકારી હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે ધારપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ડાબી આંખ પર આઠ ટાંકા આવ્યા હતા. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વિદ્યાર્થીના હિતમાં નવીન પહેલ કરવામાં આવી છે. જિલ્લાના ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી વિષયમાં મૂંઝવણ ન અનુભવે તે માટે ડિજિટલ પ્લેટફોર્મ તૈયાર કરાયું છે. જિલ્લાના તજજ્ઞ અંગ્રેજી શિક્ષકો દ્વારા તૈયાર કરેલ સફળતાનું પંચામૃત ડિજિટલ સ્વરૂપે લોન્ચ કરવામાં આવ્યું છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાલનપુરમાં જટિલ બની રહેલ ટ્રાફિક સમસ્યા મુદ્દે હવે ટ્રાફિક નિવારણ સમિતિ પણ ફરી મેદાને આવી છે, જેઓ શુક્રવારે પાલનપુરમાં કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન કરશે. એરોમા સર્કલ પર ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવા અને બાયપાસનું ઝડપી કામ કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરાશે. ધરણા પ્રદર્શનમાં સહયોગ આપવા સમિતિ દ્વારા ટોલ ફ્રી નંબર જાહેર કરાયો હતો, જેમાં બે દિવસમાં વીસ હજારથી વધારે સમર્થનમાં મિસકોલ પડ્યા હોવાનો દાવો કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહેલા કુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન માટે શુક્રવાર તારીખ સાતમી ફેબ્રુઆરીએ જશે. ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્ધારિત કાર્યક્રમ અનુસાર તેઓ આવતીકાલે શુક્રવાર બપોરે સાડા બાર કલાકે ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરશે. આ પૂર્વે તેઓ સવારે સાડા નવ કલાકે પ્રયાગરાજ પહોંચી ને બડે હનુમાનજી મંદિરના દર્શન પૂજન પણ કરવાના છે.
જિલ્લાભરમાં દારૂના સેવન માટે ત્રણસો પાંત્રીસ લોકો કાયદેસર હેલ્થ ડ્રિંક પરમિટ ધરાવે છે. વિવિધ પરમિટ ધરાવતા લોકોને નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા પાંચ પ્રકારના લીકરની પરમિટ. બનાસકાંઠા જિલ્લામાં દારૂની રેલમછેલ વચ્ચે ત્રણસો પાંત્રીસ લોકો કાયદેસર ડ્રિંક પરમિટ ધરાવે છે. ત્યારે હુઈ મહંગી બહુત શરાબ કે થોડી થોડી પિયા કરો મનહર ઉધાસની આ જાણીતી ગઝલના શબ્દો હાલ લીકર પરમિટના અરજદારોને બરાબર લાગુ પડે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સરહદી બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો પાંત્રીસ લોકો દારૂના સેવન માટે લીકર પરમિટ ધરાવે છે. જોકે સ્વાસ્થ્ય સહિતની કેટેગરીમાં આવતા અરજદારોને સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા પરમિટ આપવામાં આવે છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લામાં અંદાજે એકસો ચૌદ લોકોએ નવા પરમિટ મેળવ્યા છે. પાટણના મણુદ ગામના કેતુલ પટેલ અને તેમનો પરિવાર અમેરિકાથી ડિપોર્ટ થઈને આજે વતન પરત ફર્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ પરિવાર છ મહિના પહેલા સુરતથી અમેરિકા ગયો હતો. પરિવારના ચાર સભ્યોને એસઓજી પોલીસ દ્વારા ગામમાં લાવવામાં આવ્યા હતા. મીડિયાથી દૂર રાખવા માટે પરિવારના સભ્યોને અજ્ઞાત સ્થળે રાખવામાં આવ્યા છે. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે અનોખી રીતે અપનાવી છે. પક્ષના ઉમેદવારો ભાજપમાં ન જોડાય તે માટે તેમની પાસે ધાર્મિક સોગંદ લેવડાવવામાં આવ્યા છે. આ પગલું એટલા માટે લેવામાં આવ્યું કારણ કે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે જ કોંગ્રેસના બે મહત્વપૂર્ણ નેતાઓ ભાજપમાં જોડાઈ અને ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની હાજરીમાં નગરપાલિકાની ચૂંટણી લડી રહેલા અઠ્યાવીસ ઉમેદવારોને શપથ લેવડાવવામાં આવ્યા. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા તેત્રીસ ગુજરાતી સહિત એકસો ચાર ભારતીયને ડિપોર્ટ કરી પાંચ તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા, જ્યાંથી તેત્રીસ ગુજરાતી આજે છ ફેબ્રુઆરી વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. ડિપોર્ટ થયેલા ગુજરાતીઓમાં અઠ્યાવીસ લોકો ઉત્તર ગુજરાતના છે, જ્યારે ચાર લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતનો છે. પોલીસ દ્વારા તેમના વાહનમાં જ આ લોકોને તેમના વતન લઈ જવામાં આવ્યા. અમદાવાદ ભારતના સૌથી ઝડપથી વિકસતા શહેરોમાંથી એક છે. સિત્તેર લાખથી વધુ વસ્તી ધરાવતા આ શહેરનો સમાવેશ ભારતના મેગા સિટીમાં થાય છે. અમદાવાદની હદો વધી રહી છે. આસપાસના વિસ્તારની નગરપાલિકાઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવવામાં આવી રહી છે, ત્યારે શહેરની વસ્તી પણ વધી રહી છે. પણ વસ્તી વધવાની સાથે જ શહેરમાં ટ્રાફિક પણ વધી રહ્યો છે. ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળવા માટે અને શહેરના વિકાસ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સતત પ્રયત્નશીલ રહ્યું છે. ત્યારે આ જ ક્રમમાં શહેરમાં પાંચ નવા બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.